નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજે 18 ડિસેમ્બર 2024 ને વાર બુધવાર. આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો સૌરાષ્ટ્રના તમામ યાર્ડના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. મગફળી જાડી રાજકોટ 880થી 1210 રૂપિયા, અમરેલી 910થી 1240 રૂપિયા, કોડીનાર 980થી 1157 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1161 રૂપિયા, જેતપુર 850થી 1170 રૂપિયા, પોરબંદર 935થી 1085 રૂપિયા, વિસાવદર 885થી 1221 રૂપિયા, મહુવા 1050થી 1272 રૂપિયા, ગોંડલ 641થી 1236 રૂપિયા, કાલાવડ 1000થી 1125 રૂપિયા, જુનાગઢ 820થી 1170 રૂપિયા, ભાવનગર 1069થી 1145 રૂપિયા, તળાજા 1158થી 1265 રૂપિયા, હળવદ 800થી 1182 રૂપિયા, બાબરા 1055થી 1145 રૂપિયા, જામનગર 900થી 1455 રૂપિયા, ખેડબ્રહ્મા 850થી 940 રૂપિયા, દાહોદ 800થી 960 રૂપિયા. મગફળી ઝીણીમાં છે રાજકોટ 900થી 1251 રૂપિયા, અમરેલી 810થી 1155 રૂપિયા, કોડીનાર 930થી 1069 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1151 રૂપિયા, મહુવા 925થી 1141 રૂપિયા, ગોંડલ 741થી 1200 રૂપિયા, કાલાવડ 1000થી 1160 રૂપિયા, જુનાગઢ 810થી 1071 રૂપિયા, જામજોધપુર 850થી 1181 રૂપિયા, ઉપલેટા 750થી 1190 રૂપિયા, ધોરાજી 751થી 1137 રૂપિયા, વાંકાનેર 700થી 1220 રૂપિયા, જેતપુર 750થી 1180 રૂપિયા, તળાજા 1005થી 1293 રૂપિયા, ભાવનગર 1080થી 1229 રૂપિયા, રાજુલા 725થી 1160 રૂપિયા, મોરબી 700થી 1130 રૂપિયા, જામનગર 900થી 1115 રૂપિયા, માણાવદર 1120થી 1121 રૂપિયા, બોટાદ 875થી 1140 રૂપિયા, વિસાવદર 1126થી 1447 રૂપિયા, ભચાઉ 1000થી 1072 રૂપિયા, પાલીતાણા 925થી 1140 રૂપિયા, હિંમતનગર 900થી 1540 રૂપિયા, પાલનપુર 926થી 1147 રૂપિયા, તલોદ 900થી 1280 રૂપિયા, મોડાસા 800થી 1226 રૂપિયા, વડાલી 800થી 825 રૂપિયા. તો આ રહ્યા હતા આજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ.